રેડી? ચાલુ. હાલો. રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે એક ગામમાં આપણે આવ્યા છીએ કે જે ગામની માલિપા સાગર લક્ષ્મી કપાસનો મુંગટ કપાસનું બિયારણ વાવેલું છે. તો આપણે ગામનું નામ, તાલુકો અને કપાસ કેવો લાગ્યો છે અને ખેડૂત ભાઈનો શું અભિપ્રાય છે એ આપણે લેશું. એ રામ રામ દાદા.
રામ રામ.
રામ રામ. બરોબર ને? તમારું નામ?
મારું નામ ધંધુકિયા વિનોદભાઈ કુબેરભાઈ, ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા, ડીશ ભાવનગર.
હા હા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર, જિલ્લો ભાવનગર એમ.
હા, મારો નંબર છે 9574142177.
તો તમને આ કપાસ તમે જોવા આવ્યા, આજે આપણે મીટિંગ હતી બરાબર, 50, 60, 100 ખેડૂતો આપણે ભેગા થયા હતા.
હમ
કેવો લાગ્યો કપાસ તમને?
કપાસ આમ બહુ સારો છે ભાઈ, વિનાટમાં સારું છે. આમ જુઓ, હા, વિનાટમાં સારું છે.
વિનેટમાં સારું છે.
પછી એક પેશીમાં, આ પેશી છે ને, આમાં જુઓ નવ નવ ઓલા છે કપાસ, નવ નવ કપાસિયા છે, એટલે એના હિસાબે વજનમાં સારું આવે.
નવ નવ કપાસ છે એટલે વજન સારો, કપાસ વજન પૂરે એમ, બરોબર.
કપાસ વજનદાર થાય, વિનાટમાં સારું અને ઉતારામાં સારું દેખાય છે.
હા એમ.
જો ઠેઠ અહીંયા સુધી ફાલ છે, ઝીંડવા છે.
અને ઠેઠ સુધી ટૂંકમાં ઝીંડવા થઈ ગયેલા છે, બરોબર છે.
હા, ઠેઠ સુધી ઝીંડવા અને ઝીંડવામાં ઈયળ ઠામુકી નથી દેખાતી. જો,
આ કપાસના પાકની માલિપા ઈયળ નથી, બરોબર ને?
હા, ઈયળ નથી. હા,
તો ખેડૂત મિત્રો, આપણે કહેવાનો મતલબ એ છે કે સાગર લક્ષ્મી કપાસના મુંગટ કપાસની માલિપા ગુલાબી ઈયળની કોઈ માથાકૂટ રહેતી નથી, એટલા માટે પેલી પસંદગી છે, બરોબર ને? અને ઝીંડવું એટલું કડક છે કે આમાં ઘડીકમાં ગુલાબી ઈયળ ગરી શકે નહીં.
જો
આ શેઠ અત્યારે ઉપરનું ઝીંડવું તોડેલું છે, એમાંય ગુલાબી ઈયળ, બરોબર છે?
આ ઉપરનું જ ઝીંડવું છે ભાઈ, આ ઉપરનું જો, આમાં ક્યાંય ઈયળ દેખાતી નથી. જો આ ઉપરનો ફાલ છે, આ પાસોતરો જ ફાલ કહેવાય.
હા એમ.
નકર અત્યારે બધાને પ્રોબ્લેમ શું આવે પેલા ગુલાબી ઈયળનો.
હોય એમ. અત્યારે ગુલાબી ઈયળ હોય, ઘણાને વૈયા ગયા હોય, ઘણા ખેવાની તૈયારી કરતા હોય.
હા હા, અત્યારે માનો કે ક્યાં જ ગયા છે ને જે આ ઊભો છે.
હા એમ. અને અહીં સુધી પાંચ પાંચ પેશીના ઝીંડવા છે ઉપર સુધીના, બરોબર.
હા
તો દાદા તમારું નામ શું છે?
વલ્લભભાઈ લક્ષ્મણભાઈ મકવાણા,
વલ્લભભાઈ લક્ષ્મણભાઈ મકવાણા,
ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. હવે તમે કપાસ જોયો, બરોબર, તો કેમ લાગ્યો?
નાના રેડી,
ખાલી અહીંયા આપણે બહાર ઊભા હશે એમ નહીં, અંદર જઈને તમે જોઈ એવા કેવો લાગ્યો?
બહુ સારો છે કપાસ.
વિનાટમાં, મજૂરી ખર્ચમાં, ઈળમાં?
વીણાટમાંય સારું, એમાંય ઓછું, એ મોલ નહીં, ઠામુકી નહીં
ઈળ બિલકુલ છે જ નહીં. તો આ કપાસમાં વધારાનો ફાયદો એ કે ઈળની કોઈ માથાકૂટ રહેતી નથી, બરોબર ને?
નથી. હા, રેડી રેડી રેડી.
હે કરાય ને પાછો?
હા
એટલે આ કારણ કે આ વિડીયો છે ને લગભગ લગભગ 8-10 લાખ ખેડૂત સુધી જાય તમ તારે, એટલે ગમે ને તમને સાથી ઠોકીને આપણે કહીએ
હા,
હા,
કે, બરોબર ને?
ના ના, બરોબર.
પાકું પાકું.
તમારું નામ?
મારું નામ વાઢિયા મહેન્દ્રભાઈ ભૂપતભાઈ,
વાડિયા મહેન્દ્રભાઈ ભૂપતભાઈ, ગામ?
ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
કેમ લાગે કપાસ તમને?
કપા બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે. આવતા વર્ષે ખેડૂતને બધાને આ કરાય, આ કરાય, બીજી વેરાયટી ન કરાય.
આજ કરાય? વીણવામાં, મજૂરી ખર્ચમાં, ગુલાબી ઈળ?
વીરવામાં સરળ ને સારો, મરુમાં ઓછો, બિલકુલ નહીં.
આ મૂળ કપાસ આ ભાઈનો જ છે.
મૂળ ખેડૂત આ ભાઈ જ છે. હા, અમે તો પડખે પાડોશી ખેડૂત છીએ ભાઈ.
હા, કપાસ એનો.
આપણે મીટિંગ હતી એટલે જોવા આવ્યા હતા, બધા ખેડૂતોને ખબર પડે.
હા, અમે જોવા આવ્યા અને અમે અભિપ્રાય થયો કે નહીં, આ બિયારણ કરવું જોવે એમ.
હા.
મેન ઉદ્દેશ્ય એ હતો કે કપા બધા હારા થાય છે, પણ આમાં ગુલાબી ઈયળ નથી આવતી, એ જોવા જવું છે ઈ કે.
હા, કે હા, પણ મારે અત્યારે સાહેબ હાલમાં છે કપાસ, મારે અત્યારે ગુલાબી ઈયળનો એટક છે.
હા, જે કપાસ તમારે છે એમાં લાગત ગુલાબી ઈયળ આવી ગઈ
હા, એમાં ગુલાબી ઈયળનો એટક છે.
હા,
હા, ઈયળ ઠામુકી નથી.
છે અને આ કપાસમાં ગુલાબી ઈયળ ઠામુકી નથી, બરોબર ને?
હા હા,
તો એ ફાયદો પડે ને ખેડૂતોને તો, હે કે ભાઈ
ફાયદો, ફૂલ ફાયદો, ફાયદો.
ફૂલ ફાયદો.
ચોમાસામાં કપાસ સોંપાઈ જાય, ચોમાસું આગો ઉભો રહે, શિયાળામાં આપણે બીજો પાક કરવો પડે, બરોબર?
હા,
એ કરવો ન પડે અને નવો જે ખર્ચો થાય કે ભાઈ કપાસ ખેંચવાનો, પછી એને હાથી હાંકવાનું, વળી નવું બિયારણ લાવવાનું, એ નાખવાનું અને પાછું હાથમાં આવે કે ન આવે, બરોબર?
હા હા,
આમાં કપાસમાં બીજું કોઈ ઈ તો માથાકૂટ નહીં કે ભાઈ 15 દિન 20 દી એક 7, 8, 10 મણની વીણ આવી જાય,
નહીં,
આવી જાય આરામથી,
આવી જાય આરામથી, આરામથી.
બરોબર ને?
આરામથી, આરામથી આવે.
પેલા કેટલો કપાસ કાઢ્યો હતો આપણે?
પેલા 35 મણ,
પેલા 35 મણ કપાસ કાઢ્યો હતો 4 વીઘામાંથી, 4, 4.5 વીઘામાંથી, બરોબર?
4 4.5.
અને
અને આ ફેર 50-60 મણની વીણી તૈયાર છે.
અત્યારે 50-60 મણની વીણી તૈયાર છે.
મણની વીણી તૈયાર છે. અને એની પછીની વીણી લગભગ 50 મણ, 40, 45 50નો અંદાજ છે.
હા, આમાં આવશે જ તે બિલકુલ.
એટલે જે કપાસ ઉતરી ગયો છે એ 35 મણ છે, જે કપાસ અત્યારે ઉતરશે એ 40 થી 50 મણની ગણતરી કે છે.
હા હા,
આપણે 40 મણ રાખો, 50 10 ઓછો રાખો,
હા, ચાલે આપણે રાખો ને.
10 ઓછો.
હા, 10 ઓછો રાખો.
બરોબર છે?
હા, બરાબર.
હા,
એટલે કેટલો થઈ ગયો? 35 દુ ને
70,
35.
70 મણ,
હા
70 ને 75 થયો.
70 75 મણ જેવો છો. 4 વીઘામાંથી 75 મણ કપા ઉતરશે.
હા, ઉતરશે.
હા,
હવે જ્યાં ઝીંડવા છે ને એ ઝીંડવાની જ વાત છે.
એ
નવો ફાલ લાગે ને આવે ને ઉતરે નીણ નહીં આવે નહીં,
નહીં,
એ તો અલગ.
એ તો અલગ.
એ તો
હા, એ તો અલગ.
જે આ ઝીંડવા થઈ ગયા છે, ઝીંડવા બનતા જાય છે, બરાબર?
હા
એમાંથી જ આપણને એવું લાગે છે કે 35-40 મણ કપા બીજો નીકળશે.
હા નીકળશે.
મતલબ 4 વીઘા કપાસમાંથી 150 મણ નીકળશે.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
દોઢ હોય, પાક્કું જ હોય ને. આપણે મહેનત કરીએ એમાં કઈ ઘટે જ નહીં, પાક્કો જ હોય
100%.
પછી 4 વીઘામાંથી 150 મણ કપાસ નીકળે કેટલો કપાસ થાય?
સો. એટલે
30
હે,
ત્રે
વીઘે 30 મણ.
તો 30 55 150
હા,
અને આપણે કાઢવું હોય છે એ પાક્કું
કપાસ તો થઈ ગયો.
એ
છે,
એમ
નીકળશે ત્યાં સાહેબ. હા હા, જોતા એવું લાગે છે
પાક્કું જ છે આપણે એમાં.
ખાસ ખેડૂત મિત્રો 16 ગુઠાનો વીઘો છે, બરોબર ને?
આમાં. હા, અહીંયા અમારે 16 ગુઠાનો વીઘો.
હા,
હે, 16 ગુઠાના વીઘામાંથી 30 મણ કપાસ નીકળશે,
હા, 16 ગુઠાનો વીઘો આરામથી નીકળશે. હા,
નીકળશે.
બરોબર ને? તો કપાસની વેરાયટી કરવાની કે ખરી, બરોબર ને?
કરવા રાખી કરી. અને બધા ખેડૂતોને એ ભલામણ કે આમ.
અને આ ભાઈને વીણમાં આપણે, આ ભાઈને વીણમાં આપવાનો જ છે પોતે, એટલે એ જ કહેવાના છે આપણે અહીંયા વીણમાં આ ભાઈ જ આવવાના છે.
હા હા હા,
દેવું છે
હા, એવું જ છે, આ ભાઈ જ વીણમાં આવવાના છે.
હું જ લઉં છું. હા
હા, અને આપણે તમને ફોન કરીશું એટલે ઉતર્યો.
કાંઈ કાંઈ વાંધો. હા, એ તો આપણે વાતચીત થાય છે એમાં તો
હા, વાત છે.
હા,
તમ તારે આ જોઈ જાઓ તમે, જો આ બધો કપાસ છે તમ તારે, એમાં કાંઈ ઉપાધિ જ નથી. જો છે આ કોઈ ખેડૂત મિત્રો એમ કહેતા ને કે ભાઈ કપા બતાવો કાલા સાથે જોવાય છે તે, બરોબર?
આ કાલા સાથે જ છે કે હા, જોઈ લો.
આ જે કપાસ છે ને એ પેલા એક વખત તો ફાલ ખરી ગયેલો છે હાચમ આઠમમાં, બરોબર?
હા,
બે વખત.
અને બીજી વખત ખરી ગયેલો છે કપા હાછામાં, હાછાનો વરસાદ જે છો ને એ, અને એ પછીથી આ વર્ષ આ કપાની જમાવટ છે,
અચ્છા, એ હા, એ બધો હોત તો આમાં કેવા પણ જ કઈ નહોતું.
એમ ને?
હા, એ બધું હોત તો આમાં
બહુ ફાલ આવ્યો હતો સાહેબ, એ તો મને
હે
કેવા.
ખબર છે.
કાકા પોતે રહ્યા, પૂછે કે આ તારે ક્યાં જાહે,
બહુ એટલે અતિશય ફાલ એમ,
એમ
તારે કે આ કપા બધું સોટ્યું, તારે જાહે ક્યાં કે?
બહુ એટલે બહુ ફાલ આવ્યો
એમ
એ આ તરત જ મેં કીધું આ ખરી ગયો અંધો, હવે તારો બીજો ફળ લે.
આ કાકા જો પોતે. પણ એક વાર લાગ્યું હતું એનું સાપકું, એની કઈ ગજબની જ વાત.
કોઈ ગજબ ને એટલો સાપકો એમ
એટલે તમે આમ જોવું જ પડે, એટલું સાપકું લાગ્યું હતું.
કપાના આમ છોડવા ભાંગી જવાના, હુકાઈ જવાનો,
કોઈ જાતનો પ્રશ્ન નહીં. જો અંદર પડી ગયો છે બધો, હજી એક આટો મારી લ્યો, ક્યાંય હજી ક્યાંય ડાળી ફાહાણી નથી, ઉધડિયા જ વીણ્યો, ક્યાંય ડાળી અહીંથી ભાંગી નથી.
નહીં છે.
એટલે એમ હુકાવામાં ઈ જમીન કેવી તમારી?
હું કહું કોઈ જાતનો પ્રશ્ન નહીં. જમીન હાવ કરાણ ને રાતડ બે
બે ભેગું મિક્સ છે.
નહીં, રાતડું જ કહેવાય. હા,
કરાળ અને રાતળ
બે મિક્સ ને રાતડ બે મિક્સ.
રાતડ. હા,
બે મિક્સ છે.
હા, બે મિક્સ.
ટૂંકમાં આપણે કંઈક ગમે એવી જમીનમાં થાય તો થાય ને, મધ્યમ કાળે
મધ્યમ કાળી ગણાય આ જમીન,
અને
ગણાય.
મધ્યમ કાળી.
આ જે કપાસ છે એ તો હાવ હલકી ભોમાં છે,
આ હળવી ભૂમા ગોરડુમાં
હા, ગોરાડો જમીન. હા,
હાવ હળવી ભારે ભોમ ઓલી, આ હલકી ભોમાં હાવ.
છે
ખાલી આ પટ્ટો છે ને એટલો જ કરાર છે, બીજું ઓલપા રાતડું છે, આ બાજુ આખું રાતડું છે.
એટલે આમાં કપાસ બેઠો સારો ભાઈ.
આવા હાવ
એમ ને.
હા, સોંટો સારો, નકર આવી જમીનમાં એટલો બધો.
સોંટો જ હારો.
પછી તો કપાસના બિયારણ કરતા ત્યાં તમે મહેનત સારી કરેલી છે.
હા હા, એટલે મહેનત, બિયારણ બધું.
મહેનત એટલે સતત આમાં જ હોય.
હા,
હું આ મારા એવલપા મારી જમીન છે, સતત એમાં જ હોય,
હા
એમ એમ.
ગમે ત્યારે જોવો એમ એમાં જ હોય.
અને આપણા પાકની આપણી ઝાલવાની નો લી તો કોણ દે?
હા, એમ
હે, આપણે આમાંથી તે લેવાનું બધું છે.
આ મળીને છે જ્યાં છે લેવાનું છે, આપણે બીજું કઈ છે નહીં.
હું એની પહેલા હું ઉતારા લેતો હતો, એની બદલે અત્યારે મારી પહેલા એ સાહેબ.
એમ નહીં, એમ
હા સાહેબ,
બોલો ઠીક. હા
હું એની પહેલા મારી જમીનમાં ઉતારો લેતો હતો, અત્યારે મારી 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 જમીન એની જમીનમાં એ ઉતારો લે છે.
હા, એમ ને.
હા, અત્યારે એ ભાઈ ઉતારો
હા, મારી પાછળ છે જમીન.
દાદાની છે નીચેની.
નથી.
હા હા,
હું એની તે વખતે નહોતો શીખ્યો, એ તે વખતે હું ઉતારો લેતો હતો, એની બદલે અત્યારે એ લે છે.
છે. હા ભાઈ, તો
અને ખેતીમાં કાળજી ભાઈ ની અમારે ફૂલ કાળજી,
ફૂલ એમ ગામમાં ફર્સ્ટ નંબર છે એનો.
હે, હા બસ એ વસ્તુ
મહેન્દ્રભાઈ ની ફૂલ કાળજી. હા
દવામાં મને પૂછવા પૂછોના કાકાને કેટલા જણા આવે દવામાં, મને જાજી
મહત્વની છે. એમ ને,
હા હા,
માહિતી મારી પાસે જ લે, જાજી માહિતી મારી પાસે ગામના પૂછો, પલુને પૂછો, જાજી માહિતી મારા કાકા એ દવા મને પૂછીને જ લાવે.
પણ એમ નહીં, આ સાહેબ જોવો તો અત્યારે
એમ ને.
હા, મને દાદા પૂછવા આવે દવામાં,
આમાં અત્યારે.
મતલબ આટલી માહિતી થઈ ગઈ આપણી પાસે કે આપણે ખેતી કરવાને સંપૂર્ણ લાયક છે.
હા
લાયક છે.
હે, અમુક વસ્તુ તો માહિતી આપણી
હા સાહેબ,
હા હા હા,
પાસે હોવી જોઈએ ને કે કારે દવા છાંટવી. હા ભાઈ,
આ જો આ એક છોડવો છે બરોબર, એમાં મારા અંદાજે 60 તો ફોદા પાકા, ખાલી
કોઈ નતો લેતા.
હા હમ હા
ફોદા જ તે. હા, 60 જોવો ને પણ.
આ બધી કોઈ ઓલ
હા જો,
હા, છે જ ને પણ
પાસે ઠેઠ છે, જોવા બધા જોવો
એક
હા જો,
તમે.
થોડો એટલે ઘણામાં
આ છોડવો છે.
હા,
પથરાણેલો.
હા હા, ઓછા નહીં આટલું જો.
60 થી ઉપર ખરા પણ ઓછા નહીં. હવે 60 ફોદા એટલે કેટલું રૂ થઈ જાય.
અને એ બધું ડાબકું જ તેનું પાછું, ક્યાંય પેશી નહીં.
અને દાબકો પાછો પેશી નહીં, વીણાટમાં સરળ,
દેશી. હા,
અને આવું ઠેઠ સુધી
એટલે મજૂરી ખર્ચ ન લાગે ને આપણે એટલું બધું એમ.
મજૂરી ખર્ચ ઓછો, એટલે આમાં
એવું
હા, એ કામ વધારે નીકળે
ઓછા મજૂરે કામ વધારે નીકળે. હા,
હિતેશભાઈ એવું નથી કે આગળ છે, અંદર જ આવો આવી રીતનું
એમ.
ઓછા મજૂરે કામ વધારે નીકળે.
અંદર આનથી બધું છે. આ તો બહાર ખાલી છે, બાકી અંદર આનથી બધું છે.
માનો કે
ભાઈ આપણે અંદર તો બધા ભીનું છે એટલે ન જતા, બાકી હા એમ.
બેનું છે જાય છે, બાકી અંદર આનથી બધું છે. બાકી મેં હમણાં તમે દવા આપી સાટે, મને ખબર છે રિઝલ્ટ એનું પાકું 100%,
રિઝલ્ટ કેમ આવ્યું પણ એનું? જો નવી ફૂટ આવી,
હા.
100% રિઝલ્ટ એનું પાકું 100%.
આવી હા, નવી ફૂટ આવી કે નહીં?
હા, નવી ફૂટે.
ના, 100% તમારે સાપા જીંડવા આવશે.
હા
એ દવા જ એટલી બધી પાવરફુલ છે, કારણ કે એ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા હતું ફ્લુક્સામેટામાઇડ, અને એક હતું ગોદરેજ કંપનીનું ટેરાસોબ, જે કંપની સ્પેનથી લાવે છે, જેને પીજીઆર કહેવામાં આવે છે, અને એની હારે એક હતું તાકાતવાર ફંગીસાઇડ.
હા હા, ગરાસિયા કરે. હા હા
બરાબર?
હા હા,
આજે સાઈટ વન આવી 4-5 દિવસ છે ને, બરાબર?
4-5 દિવસ થઈ ગયા. હા,
હજી તો એને અઠવાડિયા પછી રંગ જામશે કે આ બધી જે નવી ફૂટો નીકળી છે કે નહીં, બરાબર છે?
આ એ રંગ જામ. હા, એ નવી ફોટો આ એના જ હિસાબ છે, આપણે દવા છંટકાવ માર્યો ને એના જ હિસાબ છે આ બધું.
હા, એમ 4 દિવસમાં જો આટલો ફૂટ આવતી હોય, બરોબર છે, તો આપણને હજી અઠવાડિયા પછી તો વધારે સારું રિઝલ્ટ બતાવશે.
હા, એટલી ફૂટ આવી છે. હા
આપણે બધા ખેડૂતને બાપા સીતારામ.
બાપા સીતારામ.